તો બધાને એવું જ લાગે ભાઈ તું એકવાર બની જો પુરુષ એટલે તને ખબર પડે બરોબર પુરુષની શું સ્થિતિ હોય છે આ તો તમે એક સ્ત્રીની જગ્યાએ ઊભા રહીને જુઓ ખબર પડે તમને હા તો બની જાહે ચાલ થોડીવાર માટે તું પુરુષ અને થોડીવાર માટે હું લેડીઝ જોઈ લઈએ હા જોઈ લઈએ હેડો તેમાં ક્યાં ઉકડી હા ઊભા રહો શું આસો આસો હું તમારા જગ્યાએ છું બરાબર જા હેડો ફટાફટ પાણી લઈ આય પહેલા તો માન આલીન વાત કરા રહી તે વાત નઈ કરવાની શેનું માન અમને તો કોઈ માનથી નઈ બોલાવતું અમને તો તું આલાય તે લાય જા હેડ ફટાફટ ખાવાનું કાઢ હજી ખાવાનું નહીં બનાવ્યું ભાઈ આજે મેં સેનું નહીં બનાવ્યું હું કરતી હોય છે ઘેર બેઠી બેઠી નવરી તો હોય છે 24 કલાક પંચાયત કરતી હશે બહાર બેઠી બેઠી જો કોઈ ધંધો જ નહીં ના આટલા લોડ લઈને આવીએ છીએ ને તમે કેમ મોડા છો આજે તારા જેમ નવરો નહીં હોતો ઓફિસમાં કામ હોય છે મારા ઘણું બધું બરાબર તો તમને ખબર પડવી જોઈએ કે ભાઈ મારી ઘરવાળી ઘેર એકલી છે હા તો એકલી સાથે ખાવા નહીં જો તું કમાવાનું નહીં ખબર તો પડતી છે નહીં તમને ઘરમાં ઘરમાં કંટાળો ના આવતો હોય વાત કરો છો હે તને હે ને ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે તો ટાઈમ નહીં જતો આખો દાડો મારો અરે કામ કરતી હોય તો ઘર કઈક નું કઈક તો ટાઈમ જાય આ તો બેહી રહે છે નવરી બેઠી ખાવાનું બનાય ને ભઈ હવે હું બેહી રહી છું મારું થોડું જોઈ અંતાડીને આયા હોય ને લોઈ પી જાય એ તમે તો ઘેર આવો તરત ઝઘડો જ કરો છો માર જોડે મને તો હવે નહીં ગમતું આ તો ના ગમતું કઈ નહીં ખાવાનું તો આલ દે બસ યાર હવે નહીં કરું ભઈ જે સીએ બરોબર જીએ રવા દે કે આટલામાં જ કંટાળી ગયા ના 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 મારે નહીં બનવું ભઈ

I don't know.